બોટાદ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ આયોજિત શક્રસ્તવ મહાઅભિષેકનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ શહેરના અંબાજી ચોક ખાતે આવેલ નેમી ઉદય નંદન વિહાર ઉપાશ્રય ખાતે આજરોજ બપોરે મુનિરાજ યોગશ્રમણ વિજયજી મહારાજ સાહેબ આદિઠાનાની પાવન નિશ્રામાં શક્રસ્તવ મહાભિષેક અને નૃત્ય ભક્તિરસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિષેકની ભગવાનની મૂર્તિ ધર્મનગરી ગરવા ગિરિરાજ પાલિતાણાથી ખાસ પૂજનીય વિમલનાથ ભગવાન અને નેમનાથ ભગવાન એમ બે પ્રતિમા બોટાદમાં લાવવામાં આવી હતી. એ પ્રતિમા પર અભિષેક કરી પૂજન કરવામાં આવ્યું હતું. આ અતિ પ્રાચીન અને દિવ્ય સૂર્ય ભગવાનની પીઠિકામાં આ પ્રતિમાના જાપ થતા હોય તે પ્રતિમા આજે બોટાદ નગરમાં લાવવામાં આવ્યા હતા અને આ બંને ભગવાનની પ્રતિમાઓ ઉપર ભવ્ય ભાવથી સંગીતના સથવારે ગુરુ ભગવંતના સાનિધ્યમાં આજે બપોરે શક્રસ્તવ મહાભિષેકનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ શક્રસ્તવ મહાભિષેકમાં બોટાદના શ્રાવક અને શ્રાવિકાઓ જોડાયા હતા અને અભિષેકનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. પારસ ગાંધી સાથે રાજેશ શાહ, આર ન્યૂઝ, બોટાદ.
આદિમમ પૃથ્વીનાથમ આદિમમ નિષ્પરિગ્રહમ આદિમમ તીર્થનાથમ ચ ઋષભ સ્વામિનમ સ્તુમ. આજના પરમ પાવન દિવસે બોટાદ નગરની ધન્યધરા ઉપર બોટાદ શ્વેતાંબર મૂર્તિ પૂજક તપગચ્છ સંઘના ઉપક્રમે બોટાદ સમગ્ર જૈન સંઘના બધા જ આરાધક ભાગ્યશાળી ભાઈઓ સમીપે ભેગા થઈ અને આજે બહુ સુંદર અધ્યાત્મભર્યું વાતાવરણ નિર્માણ કર્યું. શક્રસ્તવ મહાઅભિષેક, પરમ કૃપાળુ પરમાત્માના અનેકાનેક ગુણોનું વર્ણન સાથે, ભક્તિભર્યા સ્તવન અને પદો સાથે, હૃદયના ઉન્માદ અને ઉર્મી સાથે થનગનતા નાચતા અનેકાનેક અલભ્ય દુર્લભ ઔષધિઓ દ્વારા, મંત્રાક્ષરો દ્વારા, ભાવ દ્વારા, પદો દ્વારા આજે બોટાદ સમગ્ર સંઘે ભેગા થઈ અને અમારી નિસરાની અંદર સુંદર મજાના શક્રસ્તવ મહાઅભિષેક કર્યા છે. આ શક્રસ્તવ મહાઅભિષેકના પરમ પુણ્ય પ્રભાવે સમગ્ર સૃષ્ટિની અંદર, સમગ્ર વિશ્વની અંદર સુખ શાંતિની સ્થાપના થાઓ. વિશેષ કરી અને બોટાદ જૈન સંઘની અંદર અને બોટાદના સમગ્ર પ્રજાજનોને સુખ શાંતિની અનુભૂતિ થાઓ એવી પરમ પરમ કૃપાળુ પરમાત્મા દેવાધિદેવ શ્રી આદિનાથ પ્રભુને વિનંતી કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ અને અમારા પરમ ગુરુદેવ શાસન સમ્રાટ વિજય નેમીશ્વરીશ્વરજી ગુરુદેવને પણ પ્રાર્થના કરીએ છીએ. આ મહા અનુષ્ઠાનના પ્રભાવે સમગ્ર વિશ્વની અંદર આનંદ મંગલ થાઓ, સમગ્ર વિશ્વમાં ધર્મનો, પરમાત્માનો, સત્ય અને અહિંસાનો જય જયકાર થાઓ.